નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે હું તમને આજે એક એવી ઔષધિ બતાવું કે જે લોકોને વર્ષો જૂની કબજિયાત હોય તો એ કબજિયાત કાયમ માટે તમારી દૂર થશે અને તમારા જે અને આપણા જે આંતરડા છે એ આંતરડા એકદમ ચોખ્ખા થઈ જશે. તો આ મારી પાસે જે ઔષધિ છે એ ઔષધિનું નામ છે તલનું તેલ. જી હા મિત્રો, આ જે તલનું તેલ છે એ શુદ્ધ તલનું તેલ છે, જેનો ભાવ 500 રૂપિયા 1 કિલોનો છે. એ લાકડાની ઘાણીની અંદરથી જ તમને મળશે. બજારની અંદર કોઈ જગ્યાએ તમને શુદ્ધ તલનું તેલ નહીં મળે. બજારની અંદર 250 કે 300 રૂપિયાના ભાવમાં તમને તલનું તેલ મળે તો સમજી લેવાનું કે એ ભેળસેળવાળું હોઈ શકે, કેમિકલ એની અંદર કે બીજી કોઈ મિલાવટ હોઈ શકે. જો તમે લાકડાની ઘાણીની અંદરથી કાઢેલું શુદ્ધ તલનું તેલ હશે તો એ તમને 500 રૂપિયાથી નીચા ભાવમાં તમને કોઈ નહીં આપે અને એ માત્ર ને માત્ર લાકડાની ઘાણીવાળાની પાસેથી જ તમને તાજું મળશે. આ તેલનો ઉપયોગ 9 મહિના સુધી જ કરી શકો છો, એ પછી એ તેલ છે એ ખરાબ થઈ જાય છે. જ્યારે પણ તમને કબજિયાત થઈ હોય ત્યારે તમારે દેશી ગાયનું દૂધ લેવાનું, એક ગ્લાસ, એને ગરમ કરી અને ઠંડુ કરવાનું, એટલે હુંફાળું હોય ત્યારે એની અંદર 2 ચમચી શુદ્ધ તલનું તેલ નાખી અને પી જવાનું. આવું તમે 3-4 દિવસ કરશો એટલે તેલ આપણા નાના આંતરડામાં અને મોટા આંતરડામાં જાય છે. એના કારણે જે કંઈ ગંદકી જમા થઈ હોય એ ગંદકી દૂર થાય છે અને આપણા આંતરડા એકદમ ચોખ્ખા કાચ જેવા બની જાય છે. તો મિત્રો, યુટ્યુબની અંદર ઘણા બધા લોકો વિડીયો બનાવે છે, તમે ઘણા બધા વિડીયો જોયા છે, ફેસબુકમાં જોયા છે, વોટ્સઅપમાં જોયા છે, સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો તલનું તેલ ખાવાનું, દિવેલનો ઉપયોગ કરવાનું કહે છે, પરંતુ એ લોકો શુદ્ધ તેલ, શુદ્ધ દિવેલ કે શુદ્ધ તલનું તેલનો ઉપયોગ કરતા નથી, જેના કારણે લોકો બજારની અંદર જે કંઈ મળે છે પેકિંગવાળું એ લાવી અને એનો ઉપયોગ કરે છે. એના કારણે લોકોને એ કદાચ ભેળસેળવાળું હોય કે એની અંદર પ્રિઝર્વેટિવ નાખેલા હોય તો એ ખાવાથી ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તો તમારે જો કાયમ માટે કબજિયાત દૂર કરવી હોય તો એક વાત યાદ રાખવાની, દર શનિવારે એક ગ્લાસ દેશી ગાયનું હુંફાળું દૂધ લેવાનું, ગરમ કરીને ઠંડુ કરેલું હુંફાળું, એની અંદર 2 ચમચી શુદ્ધ તલનું તેલ નાખી અને ધીમે ધીમે ગુંડળે ગુંડળે પી જવાનું. દર શનિવારે તમે આ પ્રયોગ કરશો તો વર્ષો જૂની તમારી જે કબજિયાત છે એ દૂર થાય છે. દેશી ગાયનું શુદ્ધ દૂધ પીવાથી આપણા શરીરમાં ચરબી વધતી નથી, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધતું નથી કે કોઈ નુકસાન થતું નથી. અને તલનું શુદ્ધ તેલ ગાયના દૂધની અંદર નાખી અને પીવાથી આપણા શરીરમાં એની કોઈ આડઅસર પણ થતી નથી. તલની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, તો જે લોકોને કેલ્શિયમની કમી હોય તો એમને પણ તલનું તેલ ખૂબ ઉપયોગી થાય છે. અને જે લોકોને ઢીંચણની અંદર દુખાવો થતો હોય, હાથ પગના સાંધામાં દુખાવો થતો હોય, કમરમાં દુખાવો થતો હોય, વાયુના લીધે શરીરમાં કોઈપણ જગ્યાએ દુખાવો થતો હોય તો તમે તલના તેલની માલિશ કરો તો એ અતિ ઉત્તમ છે. પરંતુ એ શુદ્ધ હોવું જરૂરી છે. જો એ ભેળસેળવાળું હોય, કેમિકલવાળું હોય કે કોઈ રસાયણનો ઉપયોગ કરેલો હોય કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરેલો હોય તો એ તેલ આપણે પીશું તો એની અંદર જે કંઈ કેમિકલ હશે એ આપણા શરીરની અંદર જશે, તો એ આપણા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. નિયમિત માલિશ કરવાથી એ તેલની અંદર જો કેમિકલ કે કોઈ પ્રિઝર્વેટિવ ઉપયોગ કરેલા હશે તો એ પણ આપણા શરીરને લાંબા ગાળે નુકસાન કરી શકે છે. એટલે આયુર્વેદમાં કહે છે કે જ્યારે પણ તમારે કોઈ પણ વસ્તુનો ઔષધિ તરીકે ઉપયોગ કરવો હોય ત્યારે એ 100% શુદ્ધ હોવી જોઈએ. તો તમે આ રીતે લાકડાની ઘાણીની અંદરથી તલનું તેલ અથવા શુદ્ધ દિવેલ અથવા શુદ્ધ નારિયેળનું તેલ એટલે કે કોપરેલ તેલ લાવી અને એનો જો તમે ઔષધિ તરીકે ઉપયોગ કરશો તો તમારી કબજિયાત પણ દૂર થશે અને શરીરમાં કોઈપણ જગ્યાએ વાયુના લીધે જો દુખાવો થતો હશે તો એ દુખાવામાં ખૂબ મોટી રાહત થાય છે અને ધીમે ધીમે એ દુખાવો તમારો દૂર થઈ જશે. તો આ રીતે આપણે જ્યારે પણ ઔષધિ તરીકે કોઈપણ વસ્તુનો ઉપયોગ કરીએ ત્યારે એ શુદ્ધ હોવી ખૂબ જરૂરી છે, તો એ આપણા શરીરને ખૂબ ઉપયોગી થાય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.